આજે 5 દિવસ ત્યાં કોઈ નાયું નથી, ખબર એ પડી તમને? નહીં ને? તો હાલો આજ નાઈ લઈએ. થાંભલો અહીં દેખાય ગયો છે, એનો મસ્ત ઉપયોગ કર્યો છે સાહિલભાઈ ની બેન. મારું આ બેગ જો અહીં બાંધી દીધું છે.
આ મેગી નો કમાલ છે.
તો વાંધો નહીં, સારું ચાલો મિત્રો હવે. અરે આપણા ગુજરાતના હિંમતનગરના અહીં ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત આપણા સબસ્ક્રાઈબ વગરથી કરી. મારું નામ છે મિત્રો Rohit Variya. આજે સુરતથી અમરનાથની સાયકલ યાત્રાનો 7મો દિવસ છે મિત્રો. આજે અમે જવાના છીએ ઉદયપુર તરફ. ઉદયપુરથી આગળ અમે અજમેરવાળો રોડ કદાચ પકડવાના છીએ. આ રસ્તામાં શું મુસીબત આવે, ઉદયપુર આજે પહોંચી શકીએ પણ એમ તો મિત્રો પહોંચી જ જશું. હવે જોઈએ છીએ, પૂરેપૂરો પ્રયત્ન રહેશે કે ઉદયપુર આજે પહોંચી જશું. અત્યારે હાલ અમારી સાયકલમાં જો સામાન પેક થઈ ગયો છે. બંને મારા મિત્રો સામાન પેક કરી રહ્યા છે. ચાલો મિત્રો, સામાન પેક થાય પછી આગળ જઈને કંઈક ચા નાસ્તો કરીએ, પછી આપણે સાયકલ યાત્રા આગળ વધારીએ. સારું જોતા રહેજો, અંત સુધી ખૂબ જ આનંદ આવશે. હર હર મહાદેવ. 7:20 થઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો. ચાલો હવે નીકળીએ આગળ. તો સાઈડમાં ઊભા થઈને એક ટોની નામનું કૂતરું મળ્યું છે, જોઈ શકો છો. ક્યારનું અમારી સાથે રમતું હતું, અત્યારે જો આરામ કરવા બેઠું છે. ટોની જો જો આવે તો કમસે કમ એને ખબર તો છે મારું નામ ટોની છે એમ. ટોની મારું એટલે એનું નામ હો. હા ટોની જો જો બહાર ગયું જો. અરે પ્રભુ. મિત્રો હજી હમણાં છે ને પાછળ જ બેઠા હતા, પાછળ. આ થાર તો થઈ રાજસ્થાનની, પણ અંદર જે લોકો છે એ છે આપણા ગુજરાતના હિંમતનગરના. ચાલો મિત્રો ભાઈઓ સાથે મુલાકાત કરીએ.
વિજયભાઈ. હા, રવિભાઈ.
જો મિત્રો, ભાઈ નામ શું તમારું?
વિજયભાઈ.
ક્યાંના છો? બધા બધા ભાઈ હિંમતનગરના જ છો ને?
હા, બધા હિંમતનગરના.
અચ્છા, એમાં શું કે થાર છે તમારી રાજસ્થાનની?
હા, લઈ છે, અમે ખરીદી કરેલી.
એવું છે? અચ્છા અચ્છા. કેમ બાકી બધા ભાઈ મોજમાં ને? ભાઈ નામ શું તમારું?
રવિભાઈ.
તમારું નામ? ભાઈ કીધું કે ચા નાસ્તો કરતા જ જાવ એમ, અને તમને ખબર છે ને ગુજરાતી ભાઈ ભેગું થાય એટલે પછી આમનું તો દાવા જ ન દે. સારું ચાલો બધા ભાઈઓ સાથે વાતચીત કરીએ, પછી જઈએ અમારા સફર તરફ આગળ. તો ચા અને બિસ્કીટ ખાઈ લીધા છે. તો નાસ્તો કીધું પણ નાસ્તો અહીં નહોતો, અહીં દાલ ફ્રાય ને એવું હતું, એ તો જમવામાં આવે. તો ચાલો હવે ભાઈઓ સાથે થોડી વાતચીત કરીએ ઊભા ઊભા, પછી જઈએ અમે આગળ. ચાલો મિત્રો ત્યાંથી નીકળી ગયા છીએ, જઈએ હવે આગળ.
મિત્રો, હાલ આપણને છે ને Vadodara ની એક શું કહેવાય સરસ મજાની ફેમિલી મળી છે. ભાઈ, નામ શું તમારું?
વિજયસિંહ બાપુ.
તમારું નામ?
ભરતભાઈ પંચાલ.
તમારું નામ માસી?
રમીણાબેન ભરતભાઈ પંચાલ.
ખાસ કરતો, અચ્છા, ખાસ કરતો મિત્રો આપણે જયારે ગુજરાતી ભાઈ ભેગા થાય ને, ગુજરાતી ભાઈ
મારું નામ જયશ્રીબેન છે, વિજયભાઈ.
આનંદ થાય,
બહુ જ
એટલે છે ને બહુ
આનંદ થાય.
આનંદ થાય, બહુ જ.
અમને મજા આવે. અને છે ને જેટલા અમને ગુજરાતી ભાઈ મળે ને બધા બહુ જ તમને સારી સારી શું કહેવાય સલાહ આપે, સારી સારી વાતો કરે, ધ્યાન રાખજો.
મજા આવે.
એટલે છે ને કહેવાય ને ગુજરાતી ગુજરાતી. કેમ છો, મજામાં ને બધા?
બસ મજા.
તો વાંધો નહીં, સારું. ચાલો મિત્રો, હવે અરે ફેમિલી સાથે થોડી વાર વાત કરીએ ને પછી આપણે માર્ગ તરફ આગળ વધીએ. હર હર મહાદેવ. મિત્રો, શું કરવું, કાલનું છે ને બધું અટવાનું છે જરાક સાયકલમાં, એવું મારું મનડું કહે છે. ઝીણી ઝીણી હવા જાય છે, પંચર છે, મને લાગે પંચર હશે મિત્રો, પણ શું કહે સાયકલ ધીમે ધીમે ચાલ્યા કરે છે. યા શું કે આખા દિવસમાં એકવાર હવા પૂરી એટલે પછી બીજા દિવસ જ પૂરી પડે છે. અત્યારે જો પાછી હવા પૂરી. હવે ચાલો જેમ બને તેમ આગળ જઈએ ને એવું લાગે ને તો કોઈ સાયકલ શોપમાં બતાવી પણ દઈએ. ચાલો મિત્રો જઈએ. આ જેરો પંપ પૂરી લીધી હવા. જો ભાઈ ભાઈ, thank you. હું કાંઈ આપવા ના કે? હાલો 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 હાલો, વધી ગયું થોડુંક. મિત્રો, મારા પાછળના ટાયરમાં છે ને પંચર પડી ગયું છે 100%. ચાલો હવે જોઈએ છીએ આપણે આગળ કાંઈક ગોતીએ. ચાલો મારી સાથે તમે જોજો કે મેં પંચર ક્યાં કરાવી છે, કેટલું દૂર અમારે જવું પડે છે. અત્યારે અમે ત્યાં જો ઇન્ડિયન પેટ્રોલ પંપ સામે જ છે, ત્યાં અમે કોકને પૂછીએ કાંઈક પંચર કરે તો સારું. એમ તો મિત્રો પંચરનો થોડો ઘણો સામાન તો છે અમારી પાસે, પણ અમને એવું શું કહેવાય ફાવે નહીં ને. એ તો અમે શું લે યુઝ કરી ખબર છે, જ્યારે અમને છે ને જ્યારે અમે કાંઈક પહાડ વિસ્તારમાં હોય જ્યાં કાંઈ મેલ ન આવે ને પછી છેલ્લે અમે એવું કાંઈક કરીએ, કેમ કે આપણને કાંઈ પંચર કરતા બહુ ફાવે નહીં. હા, આમ ફાવે પણ કાંઈ પાણી ને એવું બધું જોઈએ અને પરફેક્ટ થાય ન થાય જેવી હરી ઈચ્છા. કાંઈ હાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ. મહાદેવ. મિત્રો, સાહિલભાઈ કહે છે ગુજરાતી જુગાડ છે ને, જો પંચર દુકાન છે ને સામે છે. ભાઈ કીધું મેં સાયકલ કોઈ કર્યું નથી, કીધું ટ્રાય તો કરો થઈ જશે. તો ભાઈ કે સારું લેતા આવો. પછી આ સામાન તો કાઢવો ને, આ ઠામલો અહીં દેખાઈ ગયો છે, એનો મસ્ત ઉપયોગ કર્યો છે સાહિલભાઈ ની બે અને મારું આ બેગ જો અહીં બાંધી દીધું છે.
મગજ મગજ. આ મેગી નો કમાલ છે, મેગી ખાવાથી આવો મગજ હાલે.
મેગી નહીં, શાક રોટલા ને બાળકા ગુજરાતી છે ને એક તો થઈ જ લઈ એમની, પણ એમની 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 કોક ને અહીંથી લઈ જવું હોય બરોબર, તો ચેન ખોલીને ન લઈ જાય.
આલુ પૂરી, આલુ પૂરી બોલે. હા, કોઈ આપણે ધ્યાન છે ને, પણ સામે છે ધ્યાન છે એમ તો ભાઈ
હા, એમ તો આપણે વાહન દોડી નહીં. કાંઈ નહીં, હાલો મિત્રો સાયકલ લઈને જઈએ આપણે. આમ ભાઈ જો સાયકલમાં પહેલી વાર પંચર કરે છે. ભાઈ, આપને इससे पहले कभी સાયકલ का પંચર કિયા હે? નહીં? તો કાંઈ નહીં, હાલો મિત્રો હવે જો ભાઈ જો પહેલી વાર કરે છે આપણી સાયકલમાં, એમ તો કાંઈ વાંધો નહીં આવે.
કાંઈ નહીં, હાલો હવે જોઈએ છે મિત્રો.
બે વાર તો પંચર કરાવેલું છે.
હવે આ તો બે વાર પંચર છે. હવે મિત્રો ટ્યુબ ફેલનો નીકળે ને તો સારું, કેમ કે આની બીજી ટ્યુબ એક નથી લીધી.
તો મિત્રો નગર છે ને ઓલા ઉદયપુર સિટીમાંથી હકારવી પડશે ટ્યુબ લેવાની.
હા, ત્યાંથી કાંઈક કરવું પડશે. કાંઈ ચાલો મિત્રો હવે જોઈએ. કેવા મિત્રો ઝીણી એવું આવું કઈ બિલ્લોર કાથી જોવું પડે ને એવું પંચર છે, એવું કેવું.
આવું નાને
જો જો ભાઈ ગોત લીધું છે ને ભાઈનું આ સાયકલ જિંદગીમાં પહેલું પંચર છે આપણી સાયકલમાં, જોઈ શકો છો. આ જો ભાઈ કસે ને ત્યાં શું કહે ઝીણું એવું આવું કે આમ ટાંક લઈ દેવું પડે ટરક કરતો કાણું એનાથી નાનું લાગે છે મને તો.
આવું કમાવાનું ને એવું બધું છે તારમાં.
ના, એ હાથ હોય ને હાથ ઘવા વળવા.
એ તો भाई कोई नहीं साइकिल में पंचर, भाई आपने कभी साइकिल में पंचर नहीं था, ये पहली बार किया है और एकदम ओके हो गया है। ઓકે મિત્રો, એમ બધા ટ્યુબમાં છે ને મિત્રો બહુ પંચર છે હો. મને લાગે આગળ જાવ ટ્યુબ મારે નવી લેવી જ પડશે. हेलो भाई, आपका नाम क्या है?
मेरा नाम विकास है।
विकास। मुझको लगता है भाई साइकिल का भी करेंगे, ठीक है भैया जी। તો જોઈએ મિત્રો થઈ ગયું છે અને ચાલો હવે આપણે અહીંયાથી જઈએ આગળ. મિત્રો પંચર આપણું સારું થઈ ગયું છે. હવે જેમ બને એમ જાય સાયકલની એક આપણે ટ્યુબ ગોતવાની છે. આજના દિવસે ટ્યુબ મળે છે, ગોતવાની પૂરો પ્રયત્ન કરશો, જોઈએ છે. ચાલો આગળ. મિત્રો અમે છે ને થોડીક વાર અહીંયા બેઠા હતા અને Jamnagar ના છે ને બધા ભાઈ મેળા છે. જો ભાઈ, નામ શું તમારું? નામ શું?
જયદીપ. જયદીપ, Jamnagar.
Jamnagar ને તમે ભાઈ નામ?
વીવીએસ વીવીએસ
દિવ્યેશભાઈ. મિત્રો જો સામે છે ને ભાઈની ગાડી છે, પેલા વૈયા હતા આગળ, પણ પછી અમને જોઈને પાછા શું કહેવાય રિવર્સ મારી ગાડી. જો એટલો બધો નાસ્તો આવ્યો છે, હવે ખબર નહીં અમે ક્યાં મૂકશું, પણ આ તો કહેવાય ને ગુજરાતી લોકો ભેગા થાય ને. હમણાં કહો મિત્રો થોડીક વાર તે પેલા તે પેલા ક્યાં હતા એ, ક્યાંના હતા?
Vadodara.
Vadodara ના બધા ભાઈઓ મળ્યા હતા ફેમિલીમાં. એ પણ શું કહેવાય ઘણી ખરી સારી સારી વાત કરે. અત્યારે જો Jamnagar ના ભાઈ જો અમે કીધું ને થોડોક આપજો, તો જો મને લાગે જેટલું છે ને બધું અમને આપી દીધું હોય. <laughs> કાંઈ નહીં, ચાલો મિત્રો હવે અહીંયાથી જોઈએ ક્યાં મૂકીએ બધું, કાંઈક કરશું હવે. હર હર મહાદેવ.
આગળ લોકોનો પ્રેમ, બસ આવો ને આવો પ્રેમ આપતા રહેજો તમે બધાને.
એ ભાઈ તો કીધું હતું કે છે ને બધું જ લઈ લો એમ, પછી અમે છે ને થોડુંક જ લીધું.
હવે આરામ કરીને આપણે કામ ગોઠવશું કે જગ્યા છે ને કઈ કરશું એડજસ્ટ.
આ જો નવકાર સ્વીટ એન્ડ ફ્રેશ માર્ટ, એ આ ભાઈનું છે પોતાનું.
જો આરામ કરીને ઘડીક પછી આગળ મહાદેવ.
એ ભાખરવડી લીધી છે અને ભાઈ સ્પેશિયલ છે ને કાજુ કતરી આપી. જો કાજુ કતરી એ પણ આખો તો બોક્સ લેવા દો ભાઈ કાજુ કતરીનો. જો કે કાજુ કતરી તો મને મિત્રો બિલકુલ ભાવતી નથી, કસમથી બિલકુલ ભાવતી નથી. એ કાજુ કતરી છે ને આપણા બે ભાઈ ડાબવાના છે.
અમે કાલ ચાલશે. આ હા, ગુજરાતી લોકોનો પ્રેમ અને આ
આ કાજુ કતરી મિત્રો ઓલા ભાઈ આપ્યો, ભાઈ જો અહીંયા છે.
આપણી છે ને એની સ્વીટની દુકાન છે, સ્વીટની નમકીનની
Jamnagar લોકોનો પ્રેમ છે.
એવું છે?
દુકાન છે.
અચ્છા
Pancheshwar tower, Pancheshwar tower road, Hansbai Masjid.
અચ્છા. જો મિત્રો ત્યાં છે ને, જાઓ ને તમે Jamnagar તો એકવાર ટેસ્ટ કરજો. અમે મિત્રો આ લોકોને છે ને આ કચોરી ચાખીને જોરદાર છે. હવે આ પણ આગળ ચાખીને તમને કહેશું. ચાલો હવે જઈએ આગળ. મિત્રો એક એવી વાત કહું છું, સૌથી પહેલા તો ત્યાંથી અમે નીકળી ગયા છીએ. એક એવી વાત કહું છું ને જે છે ને મારી સાથે મોસ્ટ ઓફલી સાયકલ યાત્રામાં થાય છે. એટલી બધી યાત્રા કરીને ઓલમોસ્ટ માની લો ને એક જ કદાચ યાત્રામાં નહીં થયું, બાકી બધી જ યાત્રામાં થયું છે. ચશ્મા ખોવાઈ ગયા, કાંક પાછળ મુકાઈ ગયા. યાત્રામાં ચશ્મા લીધા હતા કરજણથી ગુજરાત. અત્યારે રાજસ્થાનમાં ઉદયપુર હાઈવે પર કાંઈક અમે બેઠા હતા ને આની પહેલા, ત્યાં ચશ્મા રહી ગયા. અફસોસ. હવે મિત્રો આગળથી કાંઈક પાછા ગોતવા પડશે. હા નહીં, ચાલો હર હર મહાદેવ. રસ્તો કેવો છે આ પાછળનો?
મસ્ત મસ્ત.
મિત્રો રસ્તો છે ને સેજ ઉપર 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 હળવું હળવું થાય છે, ઉપર આમ પ્રોપર ઢાળ નથી, પ્રોપર ચઢાવ નથી, ધીમે ધીમે ઉપર જાય છે. અહીંયા તો અમે પુલના છાંયે બેઠા હતી થોડી વાર, પછી જઈએ અમે આગળ. હાલો મિત્રો, ઓલા અમને Jamnagar વાળા ભાઈએ છે ને કચોરી એ બધું આપ્યું ને, ભાઈ ભાઈને તો હાવ હામું બધી વસ્તુ તો અમે ત્રણેય વેચી લીધી. એમાંથી મેં નાનું પેકેટ લીધું, અમે લાવતા મોટા. ભોલેનાથ શિવ શંકરને કે અમે કેવા રસ્તે ચડ્યા છીએ મિત્રો, હે કે આખા રસ્તે છે ને મિત્રો ક્યારને અમે ચાલીએ છીએ, એક નાનકડી એવી દુકાન પણ નથી આવતી. પાણીની મિત્રો ખતરનાક તરસ લાગી છે. અમારી પાસે છે પણ ગરમ પાણી છે. હવે જ્યાં મને આગળ જલ્દી દુકાન આવે તો સારું. ચાલો મિત્રો, હાલે મિત્રો પાણી મળી ગયું છે. સામે હતી શોપ, સાહિલભાઈ લઈ આવ્યા છે, પી લીધું છે. અમે જો બે બોટલ લીધી હતી, એક બોટલ અહીંયા છે, બીજી બોટલ મેં બહુ ઠંડુ હતું એટલે આમાં નાખી દીધું, એટલે આમાં ગરમ હતું એ ઠંડુ થઈ ગયું, થોડોક વધી ગયો. મિત્રો અહીંથી 6 કિલોમીટર પછી એક પેટ્રોલ પંપ છે, એની પછી એક મહાદેવનું મંદિર છે. પેલા પેટ્રોલ પંપે પૂછશું, જો આ પાડે તો ઠીક છે, બાકી મહાદેવના મંદિરે વહી જશું. એમ તો મહાદેવના મંદિરે જવાની ઈચ્છા છે, પણ એ ઘણું હજી દૂર પડશે, એટલા માટે પહેલાં જ્યાં સહારો મળે ત્યાં લઈ લેવો સારો. ચાલો મિત્રો હવે જોઈએ છીએ ક્યાં રોકાય, તમને ખબર પડી જશે, જોજો મજા આવશે. પાણી પી લઈ, જળ હે તો જીવન હે. હા જો 5 ટીપા ધોળાઈ ગયા. સાયામાં ઊભા ને આપણે, એટલે નોટિસ છાંયો સામે તો દેખાય ને, સામે સાહિલ આમ ભાઈ આમ જતો જરા ગેપ કરો. આ જે દેખાય ને પીળો પીળો, એટલે કહેવાય તડકો, પીળો તડકો. બધા કે કાળો ટેપનો તડકો, કાળો ન હોય, તડકો પીળો હોય. અને આ જે દેખાય ને કાળું કાળું, ત્યાં વચ્ચે પીળું, વચ્ચે પીળું, આ બધું કાળું કાળું, એને કહેવાય છાંયો. બધા છાંયો છાંયો કહે, છાંયો ન હોય છાંયો. મજાક કરું હો મિત્રો. હા હાલો જાય હવે આગળ પાણી. મિત્રો એક અમને મંદિર દેખાણું છે રામદેવજીનું, તો છે ને ત્યાં હાલો જઈએ અને પૂછીએ. સરસ મજાનું મંદિર છે મિત્રો, અહીંયા પરમિશન મળી જાય તો મજા આવી જાય અમને. અને ચાલો મિત્રો જઈએ અને પૂછીએ.
પહેલાં મિત્રો દાદા છે ને કીધું, એ કીધું કંઈ વાંધો નહીં, રોકાવું. અને મિત્રો રાત્રે અહીંયા મોડેકથી છે ને બધા મિસ્ત્રી લોકો છે ને એ આવવાના છે. એ છે ને એનું આવતીકાલે પ્રોગ્રામ છે અહીંયા કાંઈક, એનું જમવાનું કાંઈ એવું કાંઈક કાપવા સુધારવા આવવાના છે. તો એ કીધું કંઈ વાંધો નહીં, તમે ત્રણ મિત્રો આવો અહીંયા સૂઈ જાજો, અહીંયા બધી સુવિધા છે એમ. તો ચાલો મિત્રો હવે સાહિલભાઈ છે ઉપર. એમ તો દાદા વાત કરી એટલે ચાર તો આમ વિડીયો બનાવે નહીં, તો એક તો ખોટા પછી દાદા મોટી મોટી ઉંમરના બરોબર, એ આવું કોઈ દી ભાયલું ન હોય, પછી એને ખોટું ઊંધું ઊંધું લાગે, એટલે એને સામું આપણે આમ બનાવી જ ચાલે, પણ એ દાદાને આમ ન લેવાય ને. આ દાદા પછી કે એ ક્યાં કરે હો. કઈ નહીં, હાલો મિત્રો આપણે જો સાહેબ ઊભા છે, ચાલો મિત્રો સામાન બધો આવી ગયો છે અહીંયા, જોઈ શકો છો. ચાલો મિત્રો અમે એક વાત કહું ને, અમે છે ને છેલ્લા આજે અમારો સાતમો દિવસ છે ને, સાતમો દિવસ છે, એમાંથી અહીં આપણે છેલ્લે ક્યારે નાયા હતા? બીજા દિવસે નાયા હતા. ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આજે 5 દિવસ ત્યાં કોઈ નાયું નથી. ખબર એ પડી તમને નહીં ને? તો હાલો આજ નાહી લઈએ, આ છે સુવિધા. તો હાલો અહીંયા છે સુવિધા, સામે મંદિર છે, ઓકે, એ પણ રામદેવજી પીરનું, ઠીક છે. ચાલો અહીંયા જો અમે સુવાના છીએ, જો અહીંયા વચ્ચે ભાવિકભાઈ, અહીંયા સાહિલભાઈ, અહીંયા હું, ઉપર પંખો, આમથી હવા આવી શકે છે, આમથી હવા આવશે, આમથી પણ હવા આવશે. ઓકે મિત્રો, હવે રાતે શું જમ્યા તમને આગળ જોવા મળશે, તો ચાલો જોતા રહો, જ્યાં હું નાઈને બહાર આવી જાઉં. હો ને તમે લોકો મિત્રો અત્યારે મારા વાળ ઉપર ધ્યાન ન આપતા. ઓલમોસ્ટ મિત્રો અમે જો નાહી લીધું છે અને અહીંયા છે ને મંદિરે આરતી થતી હતી, આરતીમાં હું આવ્યો, ભાવિકભાઈ ગયા નાવા, સાહિલભાઈ એમાં ઘરે વાત કરે છે, એટલે જો પ્રસાદી આવી ગઈ છે, ખાકરિયા દાણા. સરસ મજાનું શું કહેવાય, જંગલ જેવું વાતાવરણ છે. અને આ મિત્રો આ રોડ શું છે કાંઈ ખબર ન પડી મને, કેમ કે જો અહીંથી રોડ આવ્યો, આ તો અહીંયા આવ્યો ને આ પટ્ટી, તો આ પટ્ટી બંધ થઈ ગયો. પાછો આમ જો, આમ જો, આમ આમ, તો આ પટ્ટી બંધ શું છો ને એ મને ખબર નથી, don't know. ચાલો મિત્રો મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ બાબા રામદેવ પીરને દર્શન કરી લ્યો. અહીંયા રાજસ્થાનમાં છે બધું, દર્શન કરી લીધા મિત્રો. ચાલો હવે આપણે જઈએ આપણા જ્યાં સુવાનું છે ને ત્યાં. મિત્રો હવે હાલ છે ને અમારી પાસે મેગી છે અને ગેસ પણ છે, પણ ગેસની બચત કરવા માટે અહીંયા છે ને હું છે ને ચૂલો કરવાનું બધું ભેગું કરી રહ્યો છું મારી રીતે. હવે ચાલો મિત્રો જોઈએ છીએ આપણને ચૂલો થાય કે નથી થતો. ચાલો જોઈએ બીજું શું મિત્રો, લાકડા પણ બધા છે ને જોઈ જોઈને લેવા વધારે બેટર છે. ચાલો મિત્રો જો અમે તો ચૂલાનો જુગાડ કર્યો છે ગેસ બચાવવા માટે. ચાલો હવે જો મેગી બનાવીએ છીએ અમે.
ઓય એલા ઠરી જાય એમ કહું છું, રાડ નહીં.
એમ ન ઠરે, શાંતિ રાખને ઘડીક વાર. જોરદાર વઘાર છે ઓ મિત્રો, ભલે વઘાર કયો છે મિત્રો. અમે જો ચૂલોમાં છે ને તપેલી બનાવી નાખી છે. ઓકે, હવે છે ને આ તપેલી ક્યાં બનાવી? તપેલીમાં મેગી બનાવી છે. સાહિલભાઈ જો પીરસી રહ્યા છે. અને છે ને મિત્રો, જ્યારે બનાવવાની શરૂઆત કરી ત્યારે 4 મેગીનું નક્કી હતું, પરંતુ પછી નક્કી થયું 5 મેગીનું, એટલે થોડોક છે ને તેલ ને વઘાર ઓછું પડશે એવું થશે. કાંઈ નહીં, ચાલો મિત્રો, એટલી જો વધી છે.
આની અરે સાહી તો આપો.
એ સોડા તો મગાવી લે, સોડા તો મગાવી લે.
હા, મેં કાંઈ હોટલ ખોલી છે? હા, તો ઘરે હોટેલ ખોલી છે મેં કાંઈ? હે મિત્રો, અહીંયાથી છે ને મારા ટી શર્ટ લઈને જેટલા કપડાં છે ને બધા મારા છે. અહીંયાથી સાહિલભાઈના, ભાવિકભાઈના આજે અમે ધોઈ નાખ્યા છે. એટલે છોકરાઓને ધોવાનું કેવું હોય ખબર છે? સાબુવાળું પાણી કર્યું, એ એમ કરીને હાલો ફૂંકી દીધા, બસ એ ધોવાઈ ગયા અમારા. અને મિત્રો, મેગી પણ જો બની ગઈ છે. સામે ચૂલો પણ અમે ઠારવા મૂકી દીધો છે. ચૂલાને છે ને ચાલુ થાય ને પછી એને ઠારવો બહુ જરૂરી કહેવાય. મેં ઘણી બધા પાસે વાત સાંભળેલી છે. તો મિત્રો, I hope કે તમને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો તો જલ્દી લાઈક કરતા હો, શેર કરતા હો તમારા મિત્રો સાથે. તમારા મિત્રોને પણ જણાવજો કે અમે અમારી જર્ની કેવી રીતે આગળ પસાર કરીએ છીએ, કેવા દિવસો અમે જીવીએ છીએ, ઓકે, અને કેવી મોજ કરીએ છીએ, શું અમારી સાથે થાય છે, બધું તમે પણ જોવો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી અમને શું કહેવાય, મજા આવ્યા કરે. અને બની શકે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. માલ ઉપર ધ્યાન નહીં દેતા અત્યારે. હાલો મહાદેવ, મળીએ કાલે. આવજો.